દ્રાક્ષ ખાતા પહેલા ચેતજો. દ્રાક્ષ ખાવાથી બીમારીનું જોખમ. સોશિયલ મીડિયામાં વાયરલ મેસેજ. દ્રાક્ષ પર જંતુનાશક દવાનો છંટકાવ આપશે Cancer. શું છે વાયરલ મેસેજની હકીકત? દેશભરમાં દ્રાક્ષની સિઝન શરૂ થઈ ગઈ છે. બજારમાં અલગ અલગ વેરાયટીની દ્રાક્ષ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે. તેમજ ખટમીઠી દ્રાક્ષનો સ્વાદ માણવા માટે લોકો આતુર છે. ત્યારે દ્રાક્ષની સિઝનની સાથે જ વોટ્સએપમાં એક મેસેજ પણ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ આ મેસેજ ચોંકાવનારો છે. જે લોકો દ્રાક્ષ દુકાન પરથી ખરીદી રહ્યા છે તેમને આ મેસેજ સાવધાન કરી રહ્યો છે. તેમજ દાવો છે કે જો સાવધાની રાખીને દ્રાક્ષ ખાવામાં નહીં આવે તો મોટી બીમારીનું જોખમ રહ્યું છે. વોટ્સએપ પર વાયરલ આ મેસેજ પર નજર કરીએ તો આવો મેસેજ તમારા સુધી પણ પહોંચ્યો હશે. મેસેજની ઉપર લખ્યું છે, છેલ્લા 10 દિવસમાં તાવ અને ગળામાં બળતરાને કારણે મેડિકલ સ્ટોર્સ પર આવતા દર્દીઓની સંખ્યામાં ભારે વધારો જોવા મળ્યો છે. આગળ લખ્યું છે, પહેલા તો એવું માનવામાં આવતું હતું કે હવામાનમાં ફેરફાર આ કારણ હોઈ શકે છે, પરંતુ જ્યારે અમે દર્દીઓ સાથે વાત કરી ત્યારે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે દ્રાક્ષના ખેડૂતો પાક પર જંતુનાશક દવાનો છંટકાવ કરે છે. ગળામાં બળતરા અને ખાંસી તાવનું સાચું કારણ જંતુનાશક દવાઓ છે. મેસેજમાં લોકોને સાવચેતી રાખવાની ટેકનિક પણ સમજાવવામાં આવી છે. દ્રાક્ષ ખાતા પહેલા પાણીમાં થોડું મીઠું નાખીને દ્રાક્ષને ઓછામાં ઓછી 1 કે અડધો કલાક પલાળી રાખવા સલાહ આપવામાં આવી છે. અંતે લખ્યું છે, ડોક્ટરના 1 કે 2 હજાર રૂપિયાનો ખર્ચ પણ બચી જશે. અમારી ટીમ દ્વારા વાયરલ મેસેજની તપાસ કરવામાં આવી. તેમજ વાયરલ મેસેજની તપાસમાં બજારમાં મળતી દ્રાક્ષના વેપારીઓનો સંપર્ક કરવામાં આવ્યો. દ્રાક્ષ ખરીદનારા લોકો દ્રાક્ષ ખાવામાં શું ધ્યાન રાખે છે તે પણ જાણવાનો પ્રયાસ કર્યો. આમ વાયરલ મેસેજમાં જે દાવો કરાયો છે એમ લોકો પણ માની રહ્યા છે કે દ્રાક્ષ ખાવામાં સાવચેતી રાખીએ. તો હવે અમે તપાસ આગળ વધારી. અમારા સંવાદદાતા સંજય દવે ડોક્ટરનો સંપર્ક કર્યો અને તેમને વાયરલ મેસેજ બતાવવામાં આવ્યો. ડોક્ટર યોગેશ ગુપ્તાએ પણ મેસેજની પૂરતી તપાસ કરી અને ત્યારબાદ જણાવ્યું કે કેવી રીતે દ્રાક્ષ પર છાંટવામાં આવતા pesticides જોખમી હોઈ શકે છે. મેસેજની તપાસમાં સ્પષ્ટ થયું છે કે દ્રાક્ષમાં કીટનાશકોનો ઉપયોગ કરવામાં આવે છે. ખાવાના સોડામાં દ્રાક્ષ ધોઈને ખાવી જોઈએ.
ધોયા વિના દ્રાક્ષ ખાતા બીમારી થઈ શકે છે. દ્રાક્ષથી કેન્સરને લઈને કોઈ રિપોર્ટ જાહેર નથી થયો. આમ દ્રાક્ષને લઈને જે મેસેજ વાયરલ થયો છે તે મહદઅંશે સાચો છે. જો કે દ્રાક્ષથી કેન્સરને લઈને કોઈ રિપોર્ટ મળ્યા નથી.